Audio Jungle.
એનો છે, એની આગળનો બીજો, એની આગળનો ત્રીજો અને છેલ્લો વાડા વડીલ એટલે રણછોડભાઈ, મોટામાં મોટા વડીલ છે એનો. આપણા આદિવાસી સમાજમાં મેં પછી બી કીધું તેમ પુનર્જન્મમાં માનતો નથી, એટલે વિધિ શું આવે તો કે વિધિ એ આવે કે આજે નવો પિતૃ છે એને આપણે જૂના પિતૃને હોંપવાના, તેને શાક પડે આપણી. આ હાપડું છે, હાપડુંને ડાબડો મૂક્યો, કફન ઓઢાડ્યું છે આપણે. લખી દે પપ્પા ઠાકોરભાઈ, હા, પછી ગંગાબેન, હા, પછી વાડા વડીલ.
સૌપ્રથમ તો લખીબેન એના પરિવાર તરફથી દિયાળો ઉજવવાનું નક્કી કર્યું, તો એના માટે એનો સમસ્ત આદિવાસી સમાજ વતી હું આભાર અને અભિનંદન આપું છું એ લોકોને. હવે દિયાળો કેમ કે આપણી આદિવાસી પરંપરા, આદિવાસી પરંપરામાં પુનર્જન્મમાં માનતા નથી આપણે, એટલે જે આપણી વચ્ચેથી જાય એ પિતૃ એટલે કે દેવ બની જાય છે. તો એની જે આપણી જે વિધિ છે શેના માટે છે કે આપણા જે પિતૃ છે, નવા પિતૃને આપણે જૂના પિતૃને સોંપીએ છીએ, એ માટે આ દિયાળાની વિધિ. એમાં દિયાળાની વિધિ સંપૂર્ણ છે, એમાં કોઈ જ વિધિ બાકી રહેતી નથી. આપણે પિંડ કાપીએ છીએ તેમ આમાં પણ લીલી વાંસનું વણીને હાંફળું બનાવવામાં આવે. એ હાંફળાના ચાર ભાગ કરીએ. પહેલો ભાગ નવા પિતૃનો, એની આગળના બીજા પિતૃનો, એની આગળના ત્રીજા પિતૃનો અને છેલ્લો ભાગ વાડા વડીલનો હોય. એટલે કે આ નવા પિતૃને આપણે વાડા વડીલને સોંપીએ છીએ. પાઘડી ઉતારીને વિધિ સ્ટાર્ટ કરીએ અને પાઘડી ઉતારે ઉતારે પાઘડી બાંધીને પૂરી કરીએ છીએ.
દિયાળો કેમ જરૂરી છે?
દિયાળો આપણી આ રૂઢિ પરંપરા જે છે એ રૂઢિ પરંપરા ભૂલતા ગયેલા છે અને એ રૂઢિ પરંપરા મુજબની આ વિધિ છે. એટલે દિયાળો કરવો એટલે આપણા જે પિતૃને છે એ આપણા આજથી આપણે છૂટા કરીએ છીએ મતલબ.
એટલે દિયાળાની આપણે વિધિ કરીએ. હવે જુઓ તો આપણી વેરિફિકેશન કમિટી, તમારે તમારી પોતાની જાતને આદિવાસી સાબિત કરવી પડશે. તો એના માટે આપણી રૂઢિ પરંપરાઓ, આ રીતિ રિવાજો અને બધું ઉજવવાનું અનિવાર્ય થઈ ગયું છે આજે, અને તો જ આપણી આ આદિવાસી તરીકેની ઓળખ આપણે રાખી શકશું. અને એના માટે સર્વેને મારી વિનંતી છે કે આપણી જે રૂઢિ પરંપરા મુજબ મરણ, જરણ, ઘરભરણી એટલે કે વાસ્તુ જેને કહીએ છીએ અત્યારે, અને આ તમામની પ્રક્રિયાઓ, પરજણ, આ બધું જ આપણી પાસે છે અને એ અપનાવો એવી આપણે આશા રાખીએ છીએ.
જે ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ આપનો આભાર.